હે પારણિયું ઝુલાય, માતા યશોદાજી ગાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? હે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? પારણિયું ઝુલાય, માતા યશોદાજી ગાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? હે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? હાશ, અને હુરાવી દઉં પછી બધું ઘરનું કામ કરીશ. હુઈ જા હાલ. હે ઢીંગુડા, હે ઢીંગુડા.
આ ગોબરો ક્યારે આવશે? કેટલી બધી વાર લાગી, હજી નો આવ્યો. છોકરા પકડવા જવાનું છે અને ખબર નહીં પડતી હોય. કેટલી વાર લાગી. આ આયો. આય ગાયો ઘા હાલને, છોકરા પકડવા જવાનું છે.
પણ તારો બાપા બધું ગોતતો તો વાર તો લાગે ને.
હું તને શું કહું છું, આજ તો છે ને આપણે બે ત્રણ છોકરા પકડવા છે, એક છોકરામાં કાંઈ વળતું નથી.
શું એ વાત તારી હાચી. આજ બે ત્રણ પકડી જ જવા.
હારું હાલ, હાલ બાજુ હાલ્યા જઈ.
હાય
તાર બાપ મોઢે બાંધ તો ખરા,
એટલે હા, નકર ઓળખાઈ જઈશું કે
તો તને ખબર ન પડતી.
એ ભૂલાય જાય. હા, કાયમ નો ધંધો હે ને તોય ભૂલાય જાય.
હાલ હવે.
હા
આમ તો જો આંખ્યું મીસી ગયો, હુઈ ગયો ઘડીક વારમાં. હાલ હવે હું થોડું ઘણું કામ તો કરી નાખું. જાગશે ને તો મને કાંઈ કામ નહીં કરવા દે, નકરો રો રો જ કરશે. ઘડીક હિસકાઈ નાખું પછી બધું કામ કરી નાખું. આમ તો હુઈ જ ગયો છે. એ ભગવાન,
ગોબરા, કોઈ ઘરે લાગતું નથી.
હા, લઈ લે, આમાં છોકરો લાગ્યો.
આર્યો છોકરો,
લઈ લે લઈ લે, જલ્દી લે, તારા બાપ કોક આવી જાય.
કોઈ દેખતું નથી ને?
ના, એ ભાગે તારા બાપ, એ ભાગ આમ.
એ એ મારો છોકરો મૂકો, મારો છોકરો લેવું જાવ.
એ ભાગ જલ્દી, તારી બાપ ઓલી ભાઈ દેખી ગઈ.
એ હા,
ભાગ.
શ્યાં ગયા હશે આ છોકરા લઈને?
એ જમકુ અભી ક્યાં રોતા રોતા જાવ હો?
એ મારો છોકરો કોક ચોરી ગયું. એ મેં એને જોયા પણ મને મોઢું ન દેખાણું. તમે ભાડ્યા શાય?
એ મેં તો ક્યાંય નથી ભર્યા.
એ કાળા લુગડા પહેરેલા હતા.
ના, મેં ક્યાંય નથી ભર્યા.
તો હવે શું કરશું? મારું છોકરું લઈ ગયા.
હાલો સરપંચ પાસે જાવી, સરપંચ કાંઈ કરશે.
હા હાલો હાલો સર.
બોલો, આજ કેટલું બધું કામ છે, તાલુકે જવાનું છે, પણ આ રૂખડો ફોર્મ લઈને આવે તો થાય, તો તાલુકે જવું પડે મારે. આવે તો થાય મારે. હવે નળ ચાલુ કર્યા છે, શું કર્યા?
એ સરપંચ, મારું છોકરું કોક ચોરી ગયું.
એ ક્યાંથી પણ?
એ મેં મારા ઘોડિયામાં હું રહ્યું તું ને હું રાંધવા ગઈ હતી, ત્યાંથી કોક ચોરી ગયું.
એ પણ તમે ક્યાં આવી ગયા હતા તો તેરે?
હું રાંધતી હતી, કોક કાળા લુગડા વાળા હતા, પણ મેં ઓળખી ન શક્યા.
અને ટીટીઓ ક્યાં ગયો તો?
એ કામે ગયા છે, એને ફોન કરવો છે સરપંચ, મારી પાસે ફોન નથી, નકર હું ફોન કરીને આવું ઘરેથી.
એ એને ફોન નથી કરવો, છોકરીએ સાહેબ બેઠા છે, હાલો સાહેબ પાસે આવી, સાહેબ ગોતી છે, હાલો ખાઈ ખાને કાઢવા વહી જશે, હાલો.
એ હાલો હાલો.
આ ગોબરા ઉભો રહેતો તે ઓલા મગનાને ફોન કર્યો તો કે નથી કર્યો?
હા એટલે કર્યો તો અહીંયા જ આવશે સોકડીએ.
એ તો પાછો કરીને નકર હમણાં ઓલી બાઈ વી આવશે.
કરું.
હજી નો આવ્યો બોલો.
હાલો, હે મગના, એટલે તારા બાપ ગાડી લઈને આય કે નહીં? તારા બાપ અહીંયા પડી ગયા છે, એટલે પકડાઈ જઈશું. હા જલ્દી આય તું, સોકડીએ ઊભા થઈ અમે. હા
હવે
હા.
અરે બાપરે, આ કમિશનર સાહેબે મારી આરે જમાદાર એવો ટાઢો મોકલ્યો છે ને, મારો દીકરો મારો અડધી કલાકથી બીડી લેવા ગયો, હજી નો આવ્યો. આ તડકો એવો લાગે. અરે બાપરે,
એ સાહેબ તમારે અહીંયા બેઠું જ રહેવાનું છે?
તો શું કરું બીજું, કેસ તો ક્યાંય આવતા નથી.
એ સાહેબ, એ ગામમાં ધ્યાન રખાય, થોડીક ધ્યાન રખાય, ઘરેથી છોકરા સોરાય જાય છે.
શું કીધું? છોકરા સોરાઈ જાય?
એ હા, કિડનેપ કરી ગયા છોકરાનું.
કોનું?
મારા છોકરાનું
એ આમના છોકરાનું.
ક્યાંથી કરી ગયા?
એ ઘરેથી સાહેબ.
ઘરેથી?
હા
તે તમે બધા શું કરતા હતા? ઘરે છોકરું ઉપાડી ગયા?
સાહેબ, હું છે ને છોકરાને ઘોડિયામાં હુરાવીને ઘરમાં રાંધવા ગઈ તા ઉપાડી ગયા. બસ કાળા લુગડાવાળા હતા, પણ મેં એનું મોઢું ન જોયું.
મારા દીકરા મારાના આવા બધા કિડનેપર કે બાજુ ગયા?
સાહેબ, એ મને ખબર હોય તો હું એને પકડી ન લઉં. તમારી પાસે આવું જ નહીં. હવે તમે એને ગોતો કે ઝાઝા બહાર નહીં જાવ, હોય ગામડામાં દશે.
ઈ વાતે હાસી. એક કામ કરી, આપણે વૈસલી શેરીમાં જ ચાલુ કરી, ન્યા જ કદાચ હોય. આમ તો બાવરાવાળી છે એટલે.
હા હાલો જલ્દી હાલો.
હાલો હાલો ગાય હાલો.
હે ફૂલે, હું તને શું કહું, તારો બાપ ઓલો મગનો આવે તો સારું.
શું
આ મને બહુ બીક લાગે, આ કોક વી આવશે તારું બાપ.
એ તું છે ને ઉપાધિ ન કર, આ છોકરીએ કોઈ નહીં આવે, કેમ કે વારી ગીમ છોકરીએ હું વી આવું છું છોકરું પકડી.
હા શું બોલે, કોઈ નહીં આવે ને તો ભલે, મને બીક લાગે તા.
હા હા.
આવડા બાકી નો નાય. એ છોકરું દઈ દે બાઈને, છોકરું દઈ દે.
સાહેબ, એ અમારું છોકરું હા સાહેબ.
તારું છે હે? મારા દીકરા મારાના કિડનેપ કરો છો અને પાછો કે અમારું છોકરું
સાહેબ, તમને કોને કીધું કિડનેપ? અમારું છોકરું છે. એટલે
એ મારું છોકરું છે.
તારું છે. દેખ
સાહેબ ખોટી હોય બા હોય મારી
તારું હે હે ખોટી ને કિડનેપ કરે, કિડનેપ.
ના સાહેબ,
તારો તો પોલીસ ચોક્યા જઈને વારો. મેડમ ને કહી દઉં આને હેને સાંભળા બગાડી નાખો. મારા દીકરા મારા ના છોકરાનું કિડનેપ કરો.
સાહેબ, મેં આ આને કીધું હતું.
આ મહણકીને સાહેબ મૂકતા જ નહીં.
ઈ ઈ શું કઈ રમકડું છે હે? તારી જાત ને. હાલ પોલીસ ચોક્યા હાલતી નો થા. હલે.
સાહેબ, એને મૂકતા નહીં હો તમે.
અરે વારો કાઢ નાખ, ભાગતી ના ને એક.
છોકરાને કાંઈ કર્યું તો નથી ને જોવો જોઈએ.
ના ના, કાંઈ નથી થયું.
તો હાલો લઈ લો, હાલો સરખો હાસવજો હવે.
હા.